થોડાક સમય પહેલા વરસાદે જે સાંબેલાધાર દબદબાટી બોલાવી હતી આપ સર્વે જોઈ અને ઉત્તર ગુજરાતમાં ખાસ વાત કરવામાં આવે તો વરસાદે અમુક લોકોને ખરેખર ઘર વિહોણા કરી દીધા છે. સુઈગામની પરિસ્થિતિ આપ સર્વને ખબર છે, બનાસકાંઠાની પરિસ્થિતિ, બનાસકાંઠામાં આવેલા Tharad તાલુકાના અમુક જે ગામડાઓ છે તેની પરિસ્થિતિ ખૂબ જ ગંભીર અને ખૂબ દયનીય હતી. વાત એટલે જઈને અટકે છે કે ભાઈ રાજનીતિ પણ ત્યાં થઈ. આપણે જોયું કે બહુ જ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ત્યાં પહોંચ્યા, કોંગ્રેસના નેતાઓ પણ ત્યાં પહોંચ્યા, પણ પૂરની સ્થિતિ વચ્ચે ભરપૂર રાજનીતિના દ્રશ્યો પણ આપણે જોયા. વાત કંઈક એ પ્રકારની છે કે એ વરસાદને ગઈ અગિયાર દિવસ જેટલો સમયગાળો થઈ ગયો છતાં પણ વરસાદ હજી પણ એ પાણીમાં ભરાયેલા છે, એ વરસાદી પાણી હજી પણ એ ઘરોમાં ભરાયેલા છે કે જેની સ્થિતિ જોઈએ તો આપણને એવું થાય કે અરે રે, આ લોકો ખરેખર કેવી રીતે રહેતા હશે, જીવન એમનું કેવી રીતે જતું હશે. એ જેવી જ વાત છે Tharad તાલુકાના જસડા ગામે સતત વરસેલા ભારે વરસાદને કારણે અગિયારમા દિવસે પણ પાણી જે છે તે યથાવત જોવા મળી રહ્યું છે. ખેતરો અને ખેડૂતોના પચાસથી સાહીઠ ઘરોમાં પાણી ભરાયેલા જે દ્રશ્યો છે આપ સ્ક્રીન પર જોઈ શકો છો, જેના કારણે ગામમાં જળબંબાકાર જેવી સ્થિતિ પણ જોવા મળી. ખેતરોમાં અને ઘરોમાં હજુ પણ ઘૂંટણ સુધી પાણી ભરાયેલા છે અને એ ઘૂંટણ સમૂહ પાણી ભરાયેલો હોવાથી પાક જે છે તે સંપૂર્ણપણે નષ્ટ થઈ જવા પામ્યો છે. આ સાથે તમને એ પણ જણાવી દઈએ કે બીજી તરફ ઘરોમાં પાણી ભરાઈ જતા ઘરવખરી સહિત સરસામાન જે છે તે પલળી ગયો છે, એટલે લોકોના જીવન નિર્વાહ માટે હવે કોઈ વસ્તુ આખરે બાકી જ રહેતી રહી, જેના કારણે ખેડૂતો અને ગ્રામજનો ભારે મુશ્કેલીમાં મુકાયા છે. ગામના એક વિકલાંગ ખેડૂતે જણાવ્યું છે કે હજી સુધી કોઈ જવાબદાર તંત્રના કોઈ અધિકારીઓએ અમારા ગામની અંદર મુલાકાત લીધી નથી, ત્યારે ગામની ભયંકર પરિસ્થિતિ થઈ ગઈ છે. ફક્ત તલાટી એક વખત ફોટા પાડી ગયા છે, બાકી કોઈ તંત્રના અધિકારીઓ કે આગેવાનો દીવડે દેખાયા નથી. ચૂંટણી સમયે આગેવાનો અને નેતાઓ મોટી મોટી ફાંકા ફોજદારી કરવા આવી જતા હોય છે, પણ અત્યારે આવી ભયંકર વિકટ પરિસ્થિતિ સર્જાઈ છે છતાં પણ કોઈ આવ્યું નથી. એટલે તો કહું છું કે ખાલી રાજનીતિક રોટલા શેકાયા છે. હવે પૂરની સ્થિતિ વચ્ચે પણ ભરપૂર રાજનીતિ જોવા મળી છે. આ સાથે લોકો એ પણ જણાવી રહ્યા છે કે પાણી સતત ભરાઈ રહ્યું છે, એના કારણે દુર્ગંધ મારી રહી છે, જેથી ઠેર ઠેર જગ્યાએ ગંદકી ફેલાઈ રહી છે, જેથી ગામની અંદર રોગચાળો ફાટી નીકળે તેવી ભીતિ પણ સેવાઈ રહી છે. સ્થાનિક ખેડૂતો ગ્રામજનોની માંગ છે કે તાત્કાલિક ધોરણે આ પાણી ખાલી કરવાની વ્યવસ્થા છે તંત્ર દ્વારા કરવામાં આવે. ભાઈઓ એવું કહી રહ્યા છે ખાલી એક વખત ફક્ત તલાટી આવ્યા છે, એ પણ ખાલી ફોટો પાડવા માટે કે ભાઈ ચલો અમે જઈને એ ગામની સ્થિતિનો તાગ મેળવી લીધો, પણ હજી સુધી એ ગામના લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે. અમારા લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝના રિપોર્ટર થાનાજી રાજપૂતે ત્યાં ગ્રાઉન્ડ રિપોર્ટ કર્યો છે. જુઓ એ રિપોર્ટમાં શું અસલિયત સામે આવી રહી છે.
Banaskantha અત્યારે જે બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારમાં જે Tharad તાલુકાનું જમડા ગામ છે, જમડા ગામની અંદર જે સાત તારીખે વરસાદ પડ્યો છે તે વરસાદ સાત તારીખે પડતા જ જે લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે, ત્યારે પાડાના વાંકે પખાલીને ડાબ એવી પરિસ્થિતિનું વણસી રહી છે. કારણ કે બનાસકાંઠા જિલ્લાના જે સરહદી વિસ્તારની અંદર જે પાણી ભરાયા છે અને જે સુઈગામ વગેરેના જે દ્રશ્યો બતાવી રહ્યા છે, પણ જ્યાં તંત્ર નથી પહોંચ્યું ત્યાંની હું વાત કરવા જઈ રહ્યો છું. અત્યારે હું ઝીરો ગ્રાઉન્ડ ઉપર જઈ અને જે પરિસ્થિતિ કેવી છે, આજે દસ દિવસ થઈ ગયા પણ પાણી ઉતરતું નથી અને લોકો એટલા બધા મુશ્કેલીમાં મુકાઈ ગયા છે, કોઈ સીમા જ નથી. અત્યારે હું પાણીના દ્રશ્યો બતાવી રહ્યો છું કે પાણી કેટલું બધું છે અને કઈ પરિસ્થિતિ છે લોકોની તે જોઈ શકાશે. કારણ કે અત્યારે બનાસકાંઠા જિલ્લાના તે થરાદ તાલુકાના જે થરાદથી ખાલી છ કિલોમીટર ગામ છે, ત્યાં તંત્ર પણ તંત્રના પેટનું પાણી હલ્યું નથી અને તંત્ર અત્યારે ઘોર બેદરકારીમાં હોય એવું જોવા મળી રહ્યું છે. કારણ કે આજ દી સુધી તંત્રના કોઈ પણ લોકો અહીં આવી અને જોયું નથી કે કેટલું પાણી છે અને કેટલું નુકસાન છે. તો આ બધું દ્રશ્યો જોઈ શકાય છે કે અત્યારે પાણી કેટલું બધું છે. અત્યારે હું આ પાણીની અંદર જ ચાલી રહ્યો છું કે આ પાણી કેટલું બધું છે. આ પાણીથી લોકો એટલા બધા પરેશાન થઈ ગયા છે કે એમની ઘર વખરી બધી તમામ ઘર વખરી પલળી ગઈ છે. કોઈ પણ માલ અને પશુધન છે એ પણ સ્થળાંતર કરવા પડ્યા છે. ઢીચણ સમાને છાતી સમા પાણીમાંથી પશુઓને કાઢવા પડ્યા છે અને આજે દસ દિવસ થયા છે તો આટલું પાણી છે. જો સાત ને આઠ તારીખે પાણી કેટલું હશે તે પણ એક પ્રશ્ન છે. કારણ કે સાત આઠ તારીખે પાણી એટલું બધું વિશાળ હતું, હવે ધીરે ધીરે પાણી નીચું જઈ રહ્યું છે, પણ એટલી ગંદકી ફેલાઈ રહી છે કોઈ કોઈ સીમા નથી. આ પાણીની અંદર આવી અને જ્યારે એટલી દુર્ગંધ મારે છે કંઈ ઊભું રહેવું મુશ્કેલ પડી રહ્યું છે. કારણ કે આ જે ખેડૂતો છે એમના નાના નાના બાળ બચ્ચા હશે એટલે રોગ ભયંકર ફાટી નીકળશે તો જવાબદાર કોણ? તો તાત્કાલિક ધોરણે સરકાર શરીરને નમ્ર વિનંતી છે લોકોની કે તે આનો કંઈક પાણીનો નિકાલ થાય અને લોકોને કંઈક દવાનો છંટકાવ કરે અને રાહત પણ કંઈક મળે એવી લોકોની અપીલ છે.
ત્યારે આ જે જમડા ગામના ખેતરના હું તમને જે લાઈવ દ્રશ્યો બતાવી રહ્યો છું, જે સાત આઠ નવ દસ અગિયાર એ મૂળ છ દિવસથી સતત અમારા ખેતરોમાં ખૂબ જ પાણી ભરાયેલું છે અને અમારે અહીં જવા આવવા માટેના બધા રસ્તાઓ બ્લોક થઈ ગયેલા છે. અમારે જે પશુપાલન છે, પશુપાલનને અત્યારે આ પાણીમાં ક્યાં લઈ જવું એનું ખૂબ ખૂબ મોટું નુકસાન છે. અત્યારે અમારી સામે આ બધા ખેડૂત જે મિત્રો છે એમના ખેતરમાં ખૂબ જ પાણી ભરાઈ ગયેલું છે. આ ભારે વરસાદના કારણે પાણીનો કોઈ નિકાલ કરવામાં આવ્યો નથી. આજ સુધી હજી કોઈ તંત્ર અહીં અમારી કોઈ મુલાકાત લેવા માટે આવ્યું નથી. અમારે આ ખેતરોમાં લગભગ જમણા ગામમાં એંસી ટકા જેટલું નુકસાન છે, પણ તંત્ર દ્વારા હજી કોઈ પણ આ કોઈ એનું કોઈ નિરાકરણ લાવવામાં આવ્યું નથી. કોઈ અહીં અહીં કોઈ એનું સાર સંભાળ લેવા માટે અત્રે કોઈ આવેલું નથી અને ખેડૂતોને બહુ જ ભારે નુકસાન છે. જેથી અમે સરકારને નમ્ર વિનંતી કે તમે સ્થળ ઉપર આવી અને ખેડૂતોને જે નુકસાન છે તે આવી તપાસ કરી અને તેમને યોગ્ય સહાય આપવામાં આવે એવી અમે મારી જમણા ગામના ખેડૂતો વતી નમ્ર વિનંતી છે.
વણાભાઈ દુજાભાઈ રાજપૂત, વિકલાંગ છું. હજી કોઈ અધિકારી કે કોઈ આગેવાન આ છ તારીખથી સોળ તારીખ સુધી કોઈ આવ્યું જ નથી. લમણો જ વાળ્યો નથી. આ આ વિકલાંગ છું, હજી સુધી કોઈ ફોન કર્યો નથી, નથી કોઈ પૂછતું, કોઈ આગેવાન, કોઈ અધિકારી, કોઈ નહીં. એક તલાટી આવ્યા છે, ખાલી ફોટો પાડી નીકળી ગયા છે, કોઈ આવ્યો જ નથી, નથી કોઈ પૂછતું. આ દસ દિવસથી હેરાન થતા આ પાણીની પોઝિશન છે. અત્યારે બીમાર થશે તો જવાબદાર કોણ?
અત્યારે બધી ઘર વખરી નથી કંઈ, બરાબર છે. અત્યારે હેરાન થવા અમે, અત્યારે કોઈ વ્યક્તિ જ આવતું નથી. આજ પહેલી વાર હઠીસિંહ પોતે અને તલાટી એક દી આવ્યા હતા, ખાલી ફોટા પાડીને ગયા છે, બારે બારે ફરે છે, નથી કોઈ આગેવાન આવ્યો, બરાબર છે. જ્યારે વોટ જોતા હોય ત્યારે બધા દોડે. અત્યારે કોઈ અમને પૂછવા આવતું નથી તમારી પોઝિશન શું છે. હવે આ પાણીની અંદર બીમાર થશે અને અત્યારે પાણી કેવું કંટાય છે, કોઈ રોવા આવતું નથી, નથી કોઈ પૂછતું અમને.